એસઓજીએ બોગસ બિલને આધારે જૂની માછીમારી બોટના રજીસ્ટ્રેશન મામલે કરોડોનું કૌભાંડ ઝડપી પાડ્યું છે અને કુલ 145 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. જિલ્લા પોલીસને મળેલી બાતમીને આધારે દેવભૂમિ દ્વારકા તેમજ ભાવનગર જિલ્લામાંથી અનેક આરોપીઓને ઝડપી પાડ્યા છે. ભાવનગર નિવૃત્ત જીએમબી સુપ્રિન્ટેન્ડન્ટ તરુણ રાજપુરા સહિત 145 લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. ભાવનગરની બે પેઢી માલિક, 4 એજન્ટ સહિત કુલ 50 માછીમારોને ઝડપી પાડવામાં આવ્યા.
ટીમે બહુ સારી તપાસ કરી અને અત્યાર સુધીમાં ટોટલ અમે એમાં 54 જેવા આરોપીની અટક કરી છે, જેમાં 4 અલગ અલગ વિસ્તારોથી જે એક્ટિવ હતા એજન્ટ એની અટક કરી છે, 2 પેઢી સંચાલકો જે છે એની અટક કરી છે અને 48 જે છે એ માછીમારો છે. પેઢી સંચાલકો જે હતા એ ખોટા એક પેઢી ઊભા કરી અને એના પેઢીના નામે ખોટા જે બિલ છે વેચાણનું એજન્ટને મોકલતા હતા.